હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની. કપૂત. વર્કશોપમાં ભારતભરમાંથી વિવિધ પ્રાદેશિક કચેરીઓના પ્રતિનિધિ ચિત્રકારો આવ્યા હતા. ડૉક્ટર વર્માને આ તાલીમ માટે ભોપાલ પ્રદેશ વતી કેન્દ્રીય વિદ્યાલય ત્રણ ઝાંસીથી મોકલવામાં આવ્યા હતા. તેમની ક્ષમતાઓ અને લાયકાતને ધ્યાનમાં રાખીને તેમને આ દસ દિવસીય તાલીમની મકાન સોંપવામાં આવી હતી. આજે તાલીમનો આઠમો દિવસ હતો. વર્કશોપ ડાયરેક્ટરનો મેસેજ મળતા જ વર્માજી સમાચાર જાણવા એસટીડીથી ગયા. પોતે બૂથ તરફ આગળ વધ્યા. તેણે તેના પરિવારનો સંપર્ક કર્યો. હેલો, શું થયું? બધું બરાબર છે? તમે કેવી રીતે ફોન કર્યો? તેની પત્ની ત્યાંથી ફોન પર હતી. તે ભારે ગભરાઈને ફોન કરી રહી હતી. વાત કરતાં કરતાં રડવા લાગ્યા. અરે, કેમ રડે છે? બોલો, શું થયું? મારી માતાની તબિયત ખૂબ જ ગંભીર છે. હમણાં જ મને અલ્હાબાદથી ભાઈનો ફોન આવ્યો કે માતાની તબિયત ખૂબ જ ખરાબ છે. તેણી આખરે શ્વાસ લઈ રહી છે. જો તમારે અંતિમ દર્શન કરવા હોય તો આવો. હવે મને કહો કે મારે શું કરવું જોઈએ? અહીં દીકરીને શીતળાની બીમારી છે. દીકરો શહેરની બહાર છે. તમે મને કહો કે મારે શું કરવું જોઈએ? બસ મારે એક દિવસ પછી આવવું છે. જો મારે આજે આવવું પડશે તો મને આ દસ દિવસના બદલામાં કમાયેલી રજા પણ નહીં મળે. રજાઓના ચક્કરમાં ન પડો. ત્યાંની સમસ્યા સમજાવો અને તરત જ પાછા આવો. હું આજે જ અલ્હાબાદ જઈ રહ્યો છું. મારે મારી દીકરીને એકલી મૂકવી છે. તમારે સવાર સુધીમાં ઘરે પહોંચી જવું જોઈએ. ઠીક છે, ઠીક છે. તમે મમ્મીને મળવા જાઓ. સાંજની એક જ ટ્રેન છે. રાતની મુસાફરી છે. ધ્યાન રાખજે. હું પણ આજે રાત્રે જ નીકળીશ. સવારે નેહા દીકરીને પહોંચી જઈશ. હું જઈશ. તેને કહ્યું કે નહીં? ચિંતા કરો. ડરશો નહીં. હું તેની પાસે પહોંચું છું. ફોન અટક્યા પછી મેં મારા અધિકારીઓને પણ પરિસ્થિતિ સમજાવી અને ઘરે પાછા ફરવાની તૈયારી શરૂ કરી. હું સાંજની ટ્રેન દ્વારા મારા ઘરે જવા નીકળ્યો. નીલિમાની માતા ખૂબ જ વૃદ્ધ હતી, પરંતુ તેમના નાના કદ અને કડક સાત્વિક દિનચર્યાને કારણે તેઓ હંમેશા સ્વસ્થ રહેતી હતી. પછી અચાનક શું થયું કે તે આ સ્થિતિમાં પહોંચી ગઈ? મન ભૂતકાળના પાનાં ફેરવવા લાગ્યું. તેમને ચાર પુત્રો છે. ચારેય સ્વસ્થ અને સલામત છે. ત્રણ પુત્રો સારી રીતે સેટલ છે. તેમની પાસે બે ઉચ્ચ સરકારી હોદ્દા છે, એક એન્જિનિયર તરીકે અને એક જે ગામમાં રહે છે અને ખેતીની સંભાળ રાખે છે. નીલિમા એક દીકરી છે જેનો સ્વભાવ તેની માતા જેવો જ છે. એકલા હાથે ઘરનું સંચાલન કરવાનો બધો ભાર ઉપાડવો એ આ મા-દીકરીનો શોખ છે.
સવારથી સાંજ સુધી પોતપોતાના કામમાં વ્યસ્ત રહેવાની બંનેની આદત છે. માતા કૌશલ્યા બાળપણથી જ તેમના ચાર પુત્રો અને એકમાત્ર પુત્રી નીલિમાના ઉછેર અને શિક્ષણ પ્રત્યે સભાન છે. તે પોતે અભણ હતી તો શું જો તેનો અભણ પતિ પૃથ્વીસિંહ આ મુદ્દે તેની સાથે ખભે ખભો મિલાવીને ઊભો રહે? ચાર પુત્રોમાં મોટા પુત્રના લગ્ન ઘણા સમય પહેલા થયા હતા અને તેને બે નાની પુત્રીઓ હતી. સંયુક્ત કુટુંબમાં તમામ જવાબદારીઓ માતાના ખભા પર હતી. તેમની જવાબદારીઓ પ્રત્યેના સંપૂર્ણ સમર્પણને કારણે કમર અને પીઠનો દુખાવો તેમને પરેશાન કરવા લાગ્યો. ધીરે ધીરે બાકીના ત્રણ દીકરા અને દીકરીના લગ્ન થઈ ગયા. દીકરી નીલિમા મારા ઘરે આવી અને બે સેવા પુત્રો પોતપોતાની પત્નીઓને સાથે શહેરમાં લઈ ગયા. પોતાના બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને મોટા દીકરાએ પણ પોતાના પરિવારને અલ્હાબાદ શિફ્ટ કરી દીધું. ગામમાં રહેતા દીકરાના પણ લગ્ન થઈ ગયા. તે તેની પત્ની અને માતા સાથે ગામમાં રહે છે. તેમને ત્રણ નાના બાળકો પણ હતા. માતાની ઉંમર વધતી જતી હતી, પણ પુત્રવધૂના આવ્યા પછી પણ તેના કામનો બોજ ઓછો થયો નહીં. તેની પીઠ અને કમરનો દુખાવો વધી ગયો. જ્યારે દુખાવો તીવ્ર બને ત્યારે તેને ડૉક્ટરની ઓફિસમાંથી પેઇનકિલર્સ આપવામાં આવતી, જે ચોક્કસપણે તેને ક્ષણિક રાહત આપશે. જ્યારે પણ પુત્રો તહેવારોમાં ગામમાં આવતા ત્યારે તેઓ તેમની માતાની વેદના માટે ખેદ વ્યક્ત કરતા. તેણીને અન્ય પ્રકારની દવા આપતા, તેણીને સૂચના આપતા, બે ચાર દિવસ સાથે સુખેથી રહેતા અને પરિવાર સાથે પાછા જતા. ગામમાં રહેતો દીકરો ખેતીના કામમાં એટલો વ્યસ્ત રહે છે કે તેને તેની માતાને સિનિયર ડૉક્ટર પાસે લઈ જવાનો સમય જ મળતો નથી. જોકે તે ચોક્કસપણે સમય કાઢશે, પરંતુ તેને બીમારીની ગંભીરતાની જાણ ન હોવાથી તેણે નજીકના ડૉક્ટરોની પેઇનકિલરની મદદથી કાર ખેંચી રાખી. ધીમે ધીમે દર્દ અસહ્ય બનતું ગયું. થોડા સમય પછી તેનો વચલો દીકરો, જે ડિગ્રી કોલેજમાં લેક્ચરર છે, ગામમાં આવ્યો. થોડા દિવસો રોકાયા બાદ માતાની બીમારી પર થોડું ધ્યાન આપીને તેણે માતાને સારવાર માટે પોતાની સાથે લઈ જવાનું નક્કી કર્યું અને કહ્યું, ચાલ મા, થોડા દિવસ મારી સાથે આવ. તમારું મન પણ મગ્ન રહેશે અને ત્યાં તમારું ચેકઅપ પણ યોગ્ય રીતે થશે. એકવાર રોગ શોધી કાઢ્યા પછી સારવાર સરળ બની જશે.
ઓહ દીકરા, તમે લોકો પણ બિનજરૂરી ચિંતામાં રહેશો. મારું શું? મારી પાસે વૃદ્ધાવસ્થાનું શરીર છે. એક દિવસ મારે આ દુનિયા છોડી દેવી છે. આ રોગ પણ મારી સાથે જતો રહેશે. ધીરે ધીરે બધું જતું રહેશે. તમારા બાળકો પણ ત્યાં પરેશાન થશે. આ તેમના રમવાના અને ખાવાના દિવસો છે. હું અહીં ઠીક છું. મારી સારવાર ચાલી રહી છે. તમે મને વૃદ્ધાવસ્થામાં અહીં તમારા દરવાજે રહેવા દો. એ બધું બરાબર છે મા, પણ મારી ફરજ પણ છે. તો પછી હું કોને કાયમ માટે છોડી જાઉં? ત્યાં ગયા પછી સારી હોસ્પિટલમાં તમારી તપાસ કરવામાં આવશે અને સારી દવાઓ શરૂ કરવામાં આવશે. પછી જ્યાં સુધી તમને લાગે ત્યાં સુધી ત્યાં જ રહો. પછી હું તમને તમારા આ સુંદર દરવાજે મૂકી જઈશ. પણ દીકરા, તે અહીં બધું કેવી રીતે સંભાળશે? વહુના સંતાનો પણ નાના છે. આ લોકોને ચિંતા થશે. મા, તમે આ વિશે ચિંતા કરશો નહીં. અમે બધું સંભાળીશું. તમે નિશ્ચિંત થઈ શકો છો અને સાથે જઈ શકો છો. આ નિર્ણયમાં નાની વહુએ મદદ કરી. છેવટે, બધાની વિનંતી પર માતા વચલા પુત્ર સાથે જવા માટે રાજી થઈ. ઠીક છે, જ્યારે દરેકને આ જોઈએ છે, ત્યારે આપણે જવું પડશે. પોલિથીન બેગમાં પોતાના થોડા કપડાં મૂકી, પોતાના નાના પૌત્ર-પૌત્રીઓને ખૂબ જ પ્રેમ અને પ્રેમથી ચુંબન કરીને, પુત્રવધૂને આશીર્વાદ આપી, તેની પીઠ પર સ્નેહ મિલાવી અને યોગ્ય વર્તન કરવાની સૂચના આપીને તે કારમાં બેસવા નીકળી. તે ફરી ફરીને તેના ઘર તરફ જોતી, તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. અંતે કાર પાસે ઊભી રહીને તે રડવા લાગી. તેના હૃદયની પીડા તેના ચહેરા પર પ્રતિબિંબિત થતી હતી. કદાચ તેને લાગતું હતું કે તેને આ દરવાજો ફરી જોવા નહીં મળે. પિસ્તાલીસ વર્ષ પહેલાં આ ઘરમાં પ્રવેશ કર્યો હતો. તેનું આખું જીવન તેને બાંધવામાં અને વસાવવામાં વિતાવ્યું. આ આંગણાની સુવાસ મારા દરેક શ્વાસમાં, દરેક ધબકારામાં હાજર છે. આ આજે મને છોડીને જઈ રહ્યું છે. હું તેને ફરી ક્યારેય જોઈ શકીશ નહીં. પોતાના પુત્ર તરફ મોં ફેરવીને તેણે કહ્યું, દીકરા, હું ઠીક થઈ જઈશ ને? હા માતા, તમે બિલકુલ સાજા થઈ જશો. મારા પર વિશ્વાસ કરો. અહીંના લોકોની બેદરકારીને કારણે તું આવી બની ગઈ છે. હવે જુઓ હું કેવી રીતે તમારી બીમારીને પળવારમાં દૂર કરી શકું. પુત્રનું આશ્વાસન સાંભળીને તેના ચહેરા પર આછું સ્મિત દેખાયું. ઠીક છે દીકરા, આ ઘડપણમાં તને તારા પુત્રો પર જ વિશ્વાસ છે. આટલું કહીને તે કારમાં બેસી ગઈ, હાથના ઇશારાથી સૌને ખાતરી આપતા કે તે જલ્દી જ પાછી આવશે. સૌના વહાલા દાદીમા તેમના પ્રકાશ પુત્ર સાથે ધીમે ધીમે દ્રષ્ટિથી ગાયબ થઈ ગયા. તેમની ત્રણસો કિલોમીટર લાંબી યાત્રા પ્રથમ હતી, તે પણ સ્પીડ બ્રેકરથી સજ્જ કાર સાથે. મારુતિ કેટલીક જગ્યાએ સુવાળા અને ઉબડખાબડ રસ્તાઓને માપીને પોતાની ગતિએ આગળ વધી રહી હતી. લાંબા સમય સુધી કાર અચકાતી હોવાથી માતાનું દર્દ વધ્યું.
ઘણી વખત તેણે પુત્રને ધીમે ચલાવવાનો ઇશારો કર્યો, પરંતુ સમયસર પહોંચવાની મજબૂરીને કારણે આ શક્ય બન્યું નહીં. દીકરા, પેટમાં બહુ દુઃખ થાય છે. હવે હું સહન નથી કરી શકતી, તેણીએ બૂમ પાડતા કહ્યું. પણ મા, આપણે થોડું સહન કરવું પડશે. ધીરજ રાખો, આપણે પહોંચવાના જ છીએ. થોડી હિંમત રાખો. ઘરે પહોંચતા જ બધું સારું થઈ જશે. મારુતિ મારુતિ શું ન કરી શકી હોત? કોઈક રીતે ગરીબ છોકરી આંખો બંધ કરીને અસહ્ય પીડા સહન કરતી રહી. તે શું કરી શકી હોત? ઘરે પહોંચતા જ તેને પથારીમાં સુવડાવી દેવામાં આવી. રાત થઈ ગઈ હતી અને કંઈ પણ ખાધા વિના તે આખી રાત પીડામાં રહી. પેઇનકિલરની પણ કોઈ અસર ન થઈ. પુત્રવધુ સુધા પાસે આવી અને તેની સુખાકારી વિશે પૂછપરછ કરી અને તેના રૂમમાં પાછી ચાલી ગઈ. કદાચ તે તેની માતાના આવી રીતે આવવાની અપેક્ષા મુજબ ખુશ ન હતી. સુધાએ પ્રકાશને પૂછ્યું, કેમ સાહેબ, માને અહીં કેમ લાવ્યા? અહીં તેમની સંભાળ કોણ રાખશે? અમે બંને ડ્યુટી માટે જઈએ છીએ. તેમની સાથે કોણ રહેશે? બિનજરૂરી માથાનો દુખાવો થયો. અરે, ગામડામાં રહીને પણ સારવાર થઈ શકી હોત. આજ સુધી થઈ રહી છે. ખબર નથી સામેનું કામ કરવામાં શું મજા છે. સુધા, તમે પણ સતત ચિંતિત રહો છો. માતાને પીઠ અને કમરમાં દુઃખ ખૂબ દુખાવો થાય છે. અમે આવતીકાલે તેની તપાસ કરાવીશું. એકવાર સારી દવાઓ શરૂ થઈ જશે, તે થોડા દિવસમાં સ્વસ્થ થઈ જશે અને પછી અમે ગામ છોડી જઈશું. તમે બિનજરૂરી ચિંતામાં પડી રહ્યા છો. સુધા કંઈ બોલ્યા વગર સૂઈ ગઈ. સવારે માતાને હોસ્પિટલ લઈ ગઈ. તેનું ચેકઅપ કરાવ્યું. રિપોર્ટમાં માતાના લીવરમાં કેન્સર હોવાનું બહાર આવ્યું. ડૉક્ટરોએ જણાવ્યું કે લાંબી અને ખરબચડી મુસાફરીના કારણે પેટની અંદર ઘણા ઘા થઈ ગયા હતા, જેના કારણે ભારે દુખાવો થાય છે. ડૉક્ટરે થોડી સાવચેતી અને સૂચનાઓ સાથે સારવાર શરૂ કરી. બે ચાર દિવસ સુધી માતાને તેના રૂમમાં રાખ્યા પછી તે ખૂબ જ નિર્જન જગ્યાએ એક નાનકડા દુર્ગંધવાળા રૂમમાં ખસેડવામાં આવી અને તેની પાસે પાણીનો ઘડો, ગ્લાસ, વાટકો વગેરે જેવી કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓ રાખવામાં આવી. માતા એકલી પડી રહેતી અને શૂન્યતા તરફ તાકી રહેતી. જ્યારે પણ તેને તરસ લાગતી ત્યારે તે ધીરે ધીરે ઉઠતી અને કોઈક રીતે પાણી કાઢીને પી લેતી. પ્રકાશ સવાર સાંજ આવીને દવાઓ આપતો અને તમારી તબિયત પૂછતો. ક્યારેક પુત્રવધુ પળવાર માટે આવતી અને એક ઝલક આપીને જતી રહેતી. દવાઓની અસર દેખાતી ન હતી. માતા એકલી પડેલી હોય ત્યારે બેચેની અનુભવતી. નિર્જનતા તેને ડંખ મારવા દોડી આવતી. ઓરડાની દિવાલો તરફ જોતી વખતે તે બેચેની અનુભવતી. નિર્જનતા તેને ડંખ મારવા દોડી આવતી. તે રૂમની દિવાલો તરફ તાકી રહેતી, તેની લાચારી પર રડતી, તેના ભાગ્ય પર રડતી, પરંતુ તેની પીડા સમજવા માટે ત્યાં કોઈ નહોતું. ચાર પુત્રો, ચાર પુત્રવધૂઓ અને દસ પૌત્રો હોવા છતાં આ છેલ્લા તબક્કામાં પાણીનો ગ્લાસ પણ આપવાવાળું કોઈ નથી. આવા સંજોગોમાં જો કોઈ આસપાસ હોય અને થોડા મીઠા શબ્દો બોલ્યા હોત તો મારું દર્દ અડધું થઈ ગયું હોત. ઘણીવાર તે વિચારીને રડવા લાગી, પણ અહીં આ દિવાલો સિવાય તેની વેદના કોઈ સમજવાનું નથી. આના કરતાં તો સારું હતું કે હું મારા મારા જ ઘરમાં હતી. હું બધાની નજર સામે હતી. આપણે એક દિવસ મરવાનું છે. જો તેણી તેના ઘરના દરવાજા પર જ મૃત્યુ પામી હોત તો તેને વધુ સારું હતું. પણ તે મોઢું ઊંચું કરીને અહીં આવી હતી. માતાએ આંતરિક રીતે પોતાને શાપ આપ્યો, અરે, અહીં આવવાની શું જરૂર હતી? ત્યાં પણ સારવાર ચાલી રહી હતી, પરંતુ તમારે કારમાં મુસાફરી કરવી પડી હતી. તારો પ્રિયતમ, જે તને તેની સાથે તેના મહેલમાં લઈ જતો હતો. હવે તમારું હૃદય ઠંડુ પડી ગયું હતું. હવે કેમ આંસુ વહાવી રહ્યા છો? વિવિધ પ્રકારના આંતરિક સંઘર્ષો મનમાં તોફાન ઊભી કરતા રહ્યા છે. ભગવાન, મારું મન બરબાદ થઈ ગયું હતું, જે તેની સરળ વાતોમાં પ્રતિબિંબિત થતું હતું. તેનો સ્વભાવ જ મને મૃત્યુના આરે લાવી ગયો ગયો. દરેક દિવસ યુગોની જેમ પસાર થતો હતો. ધીમે ધીમે પંદર વીસ દિવસ વીતી ગયા. મા ધીમે ધીમે સુકાઈને કાંટો બની ગઈ. મારી વહુ હવે મારી નજીક પણ નથી આવતી. તે મારા પૌત્રને પણ મારી નજીક આવવા દેતી નથી. દીકરો સવાર સાંજ થોડીવાર માટે આવે છે અને સૂચના આપીને જતો રહે છે. અરે ભગવાન, અહીંથી કેવી રીતે મુક્ત થાય? મારી હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. ખબર નથી કયો રોગ છે, કોઈ કહેતું પણ નથી. જીવનથી કંટાળેલી વૃદ્ધ માતાને હિંમત ભેગી કરી અને પ્રકાશને કહ્યું, દીકરા, તું બહુ ચિંતિત થઈ રહ્યો છે. હવે મને મારા મોટા દીકરા પાસે અલ્હાબાદ છોડી દે. મને એ બધા લોકોને જોવાનું મન થાય છે. હવે મને ખબર નથી કે હું ફરી મળીશ કે નહીં. ચાલ દીકરા, મને અલ્હાબાદ ડ્રોપ કરી દે. એવું લાગ્યું કે માતાએ આ લોકોને તેમના મનની વાત કહી દીધી. થોડી અનિચ્છા પછી તેઓ સંમત થયા. પ્રકાશ તેની માતાને તેના મોટા ભાઈ સાથે અલ્હાબાદ છોડી ગયો હતો. જ્યારે મોટા ભાઈએ આ રોગ વિશે માહિતી પૂછી તો તેમણે કહ્યું, અરે, આ કોઈ ખાસ રોગ નથી. આ દવાઓ લેતા રહો, જલ્દીથી સાજા થઈ જશો. લીવર કેન્સર જેવી ખતરનાક બીમારી વિશે કોઈને ન કહેવા પાછળનું કારણ શું હતું, આજ દિન સુધી જાણી શકાયું નથી. અલ્હાબાદમાં સારવાર શરૂ થઈ. જ્યારે થોડા દિવસો સુધી કોઈ ફાયદો ન થયો ત્યારે સ્થિતિ વધુ બગડી. તેથી મોટા ભાઈએ બીજા ડોક્ટરો પાસેથી સારી સારવાર કરાવી. કેન્સર તેના છેલ્લા સ્ટેજ પર પહોંચી ગયું હતું. હવે માતાને કોઈ પણ સંજોગોમાં બચાવી શકાય તેમ ન હતી. મોટા ભાઈએ ઘરે આવીને પ્રકાશને ફોન કર્યો, પણ તેની માતાની ગંભીરતા વિશે વાત કરતા તેણે કહ્યું કે તું બેશરમ વ્યક્તિ, તે લગભગ તારી માતાને મારી નાખી છે. અરે, જો હું સારવાર ન કરાવી શક્યો હોત તો હું તેને પહેલાં મારા સ્થાને છોડી દેત. ઓહ નાલાયક વ્યક્તિ, જો તને તેને અગાઉ લાવી શક્યા ન હોત. તેથી જ્યારે તે મને તેને છોડવા માટે લાવ્યો ત્યારે મેં તેને કહ્યું હશે કે તેના લીવરમાં કેન્સર છે, સમયસર સારવાર થઈ ગઈ હોત. અરે ખૂની, તમે કયા જન્મની દુશ્મની બહાર કાઢી છે? કોઈ આ રીતે મધરફકર સાથે વર્તે છે અને તે પણ તેની માતા સાથે, જેણે નવ મહિના તને પેટમાં રાખ્યો તેને તું એક મહિનો પણ તારી સાથે ન રાખી શક્યો? જો થોડા દિવસ રાખવામાં આવે તો પણ જાણે તે પ્રાણી હોય, ત્યજી દેવાયેલી ભિખારી હોય. અરે ડરપોક, લોકો ચેપી રોગોમાં પણ પોતાની પ્રજાને પોપચાના પડછાયા નીચે રાખે છે અને તમે કેન્સર જેવા અસાધ્ય પણ બિનચેપી રોગમાં તમારી જ માતાને ઘરના પાછળના વાડામાં ખાદ્ય પદાર્થોની જેમ ફેંકી દીધી. શું આ કારણે લોકો પોતાના બાળકોને ભણાવીને સક્ષમ બનાવે છે? વાત કરતી વખતે ભાઈનું હૃદય ગુસ્સા અને ઉદાસીથી ભરાઈ ગયું અને તેણે ફોન ઠોકી દીધો. માતાને હજુ કેન્સરની ખબર નહોતી. ઘણી વખત તે દર્દથી રડતી અને પૂછતી, દીકરા, મને શું થયું છે? હું ક્યારે સાજી થઈ શકીશ? માતાને શું કરવા ભાઈ કહેતા. માતાને ખુશ કરવા ભાઈ કહેતા, હવે ડોક્ટર સાહેબે દવા બદલી છે. તેઓ કહેતા હતા કે બહુ જલ્દી તમે ચાલવા લાગશો. ઘરના બધા લોકો ખૂબ જ દુઃખી હતા. માતાની હાલત જોઈને ભાઈ છુપાઈને આંસુ વહાવતો રહ્યો કે તેની માતા તેની આંખો સામે વેદનાથી મરી રહી છે અને તે કંઈ કરી શકતો નહોતો. ધીમે ધીમે માતાએ ખાવા પીવાનું પણ બંધ કરી દીધું. પથારી પર સૂતી વખતે તેની પીઠ પર ઘા થયા, જેના કારણે તેને ખાસ દવાયુક્ત પલંગ પર સુવડાવવામાં આવી. તેમની હાલત વિશે સાંભળીને નીલિમા થોડા દિવસ પહેલા અલ્હાબાદ ગઈ હતી. તે પંદર દિવસ તેની માતા સાથે હતી. એક વખત પ્રકાશ પણ તેને જોવા એકલો આવ્યો હતો. જ્યારે માતાને તેના પુત્રના આગમનની જાણ થઈ ત્યારે તેણે નીલિમાને કહ્યું, દીકરી, હું તે ધૂર્ત વ્યક્તિનો ચહેરો પણ જોવા માંગતી નથી. ઘણા પ્રયત્નો કરવા છતાં હું તે લોકોના વર્તનને ભૂલી શકતી નથી. મારા અસ્તિત્વનું દરેક છિદ્ર તેને શાપ આપી રહ્યું છે. આટલું કહીને તેણીએ તેની આંખો બંધ કરી અને ઊંઘનો ઢોંગ કરીને શાંતિથી સૂઈ ગઈ. નીલિમાને નવાઈ લાગી કે એક માતાનું હૃદય પોતાની વહુ અને પુત્ર પ્રત્યે એટલી હદે ધિક્કારથી ભરેલું છે કે તે વિશ્વાસની બહાર છે. આનાથી સાબિત થયું કે તેમનું કેવું વર્તન હશે. પ્રકાશ એક દિવસ રોકાઈને પાછો ગયો. નફરતની આટલી ચરમસીમામાં હતી. માતાએ ત્યાં સુધી આંખ પણ ન ખોલી ન હતી કે કોઈની સાથે વાત પણ કરી ન હતી. તેને ડર હતો કે મારે તેની સાથે વાત કરવી પડશે. પ્રકાશ જતાની સાથે જ માતાએ નીલિમાને પૂછ્યું, દીકરી, કપૂત ગયો?
તેમના જવાના સમાચાર સાંભળીને તેમણે રાહતનો ઠંડો ઊંડો નિસાસો લીધો. ત્યારે તેણે કહ્યું, દીકરી, તારા સંતાનોને પણ ત્યાં તકલીફ પડશે. તેના પિતાને પણ તકલીફ પડશે. હવે તું તારા ઘરે પાછી ફર. તે મારી ખૂબ સેવા કરી છે. હવે હું ઠીક થઈ જઈશ. મોટા પુત્રને સારી સારવાર મળી રહી છે. અને હા, તમારા જમાઈને ચોક્કસ મોકલજો. મને એમને જોવાનું મન થાય છે. આખરે તેની માતાના આગ્રહથી નીલિમાએ ઝાંસી પરત ફરવું પડ્યું. એક બે દિવસ પછી હું પણ મારી માતાને મળવા ગયો. મને જોઈને તે ખૂબ જ ખુશ થયા. આંખોમાં ચમક હતી. પછી તે રડવા લાગી અને બોલી, દીકરા, મને બચાવ, મારે હજી મરવું નથી. એમ કહીને તેણે ધ્રુજતા અવાજ હાથે મારો હાથ પકડી લીધો. મેં પૂરેપૂરું આશ્વાસન આપ્યું, મા, તું એકદમ ઠીક થઈ જશે. ભગવાનને યાદ રાખજે. ભગવાન બધું સારું કરી દેશે. પરંતુ દરેકને વાસ્તવિકતા સમજાઈ ગઈ હતી કે માતા થોડા દિવસોથી જ મહેમાન થોડા દિવસોની જ મહેમાન છે. હવે તેને બોલવામાં પણ તકલીફ પડવા લાગી. જ્યારે પણ તે બોલતી ત્યારે તે માત્ર બે ચાર જ શબ્દો ખૂબ જ ધીમેથી બોલી શકતી અને હવે તે પોતાની આંખોથી કોઈને ઓળખી શકતી નહોતી. બધા લોકો પોતપોતાની રીતે તેમના માટે પ્રાર્થના કરી રહ્યા હતા અને શક્ય તેટલી સેવામાં વ્યસ્ત હતા. હું પણ બે દિવસ રોકાઈને પાછો આવ્યો. હું પાછો ફર્યો કે તરત જ મને આ ટ્રેનિંગ પર મોકલવામાં આવ્યો. ભૂતકાળમાં ભટકતી વખતે મને ખબર જ ન પડી કે હું ઝાંસી ક્યારે આવી ગયો. હવે કદાચ નીલિમા પણ અલ્હાબાદ પહોંચી ગઈ હશે. જુઓ, કદાચ હું મારી માતાને છેલ્લી વાર મળી શકું. ઘરે પહોંચીને અલ્હાબાદ ફોન કર્યો. નીલિમા સમયસર ઘરે પહોંચી ગઈ હતી. ઘરે પહોંચતા દીકરીએ તેની માતાને ગળે લગાવી અને રડવા લાગી, હું આવી છું, તને જોવાની મને બહુ ઈચ્છા હતી. માતાએ એકવાર ધીમેથી આંખો ખોલી, ઠીક છે દીકરી, હવે હું જાઉં છું. તું બધાનું ધ્યાન રાખજે. આ કહેતી વખતે એક હેડકી સાથે શ્વાસ રૂંધાયો. બધા લોકો રડવા લાગ્યા. આખા ઘરમાં શોક છવાઈ ગયો. સગાવાલાને અને બધા દીકરાઓને જાણ થઈ. લોકો બધાના આગમનની રાહ જોવા લાગ્યા. જ્યારે બધા પહોંચ્યા ત્યારે તેમની અંતિમ વિદાયની તૈયારીઓ શરૂ થઈ ગઈ. હવે આપણી પ્રિય માતા આ દુનિયામાં જ નથી, ફક્ત તેમની મીઠી અને ખાટી યાદો આપણી સાથે રહી છે, જે ક્યારેય ભૂલી શકાય તેમ નથી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.